ચલો, એકવાર જોરથી હસો. હસો. સરસ સરસ. ચલો, તે પાડ દો બધા. જો અહીંયા આગળ સરસ બેને જો નકામું પોતું હતું ને, તો નકામું પોતુમાંથી જો બેને સરસ મજાનું જો TLM બનાવી, બરાબર? એના દ્વારા તમારે 1થી 100નો મહાવરો કરવાનો છે, બરાબર? જો હવે તમારે શું કરવાનું છે? બેન એમ કે ને ચલો 45, તો 45 કેમ થાય? તો કેટલા દશક થાય? 4 દશક. તો 4 દશક અને 5 એકમ. ચલો મૂકો, કરો જો વિરાજભાઈ. આવી રીતે તમારે સંખ્યા બનાવવાની છે, 4 દશક અને 5 એકમ. ચલો શરૂ કરીએ. ચલો પાર્થથી આપણે શરૂઆત કરીએ. ચલો પાર્થ, 94. પેલા બરાબર ખ્યાલ રાખજો કે 94 એટલે કેટલા દશક થાય ને કેટલા એકમ થાય, પછી એના ઉપર દશક એકમના કાંટાથી તમારે સંખ્યા બનાવવાની, બરાબર? 94, શાબાશ, વાહ ભાઈ વાહ. બોલો 9 દશક.
9 દશક 4 એકમ.
9ની કિંમત?
90.
4ની કિંમત?
4ની 4.
સરસ સરસ મજાની ક્લેપ. ચલો આદિત્યભાઈ, 64.
60 ને 4 64.
શાબાશ, વાહ ભાઈ વાહ, જોરદાર. ક્લેપ કરો ભાઈ આદિત્ય માટે. ચલો 64માં આદિત્યભાઈ, આ 64 છે તો આ 6ની કિંમત કેટલી થશે?
6ની કિંમત?
હા.
60.
60 અને 4ની કિંમત?
4ની 4.
સરસ. ચલો જયેશભાઈ આવો, પછી બધાનો વાર આવશે બેટા. 75.
5.
બોલો 75.
70 ને 5 75.
એકમ દશક બોલો.
7 દશક 5 એકમ.
સરસ. 7ની કિંમત?
70.
5ની કિંમત?
5ની 5.
ચલો વિરાજભાઈ, 98. 98.
90 ને 8 98.
સરસ. 9 એકમ દશક બોલો.
9 દશક 8 એકમ.
9ની કિંમત?
90.
8ની કિંમત?
8ની 8.
સરસ. ચલો ક્લેપ કરો. ચલો હિમેશભાઈ આવી જાઓ, નજીક આવી જાઓ બેટા. ચલો હિમેશભાઈને બનાવવાના 57. પેલા બોલવાના, 57 કેમ થાય?
50 ને 4.
સરસ. 50 ને 7 57. Very good.
પકડી રહેવાનો. સરસ. ચલો, એકમ દશક બોલો.
5 દશક 7 એકમ.
5ની કિંમત?
50.
7ની કિંમત?
7ની 7.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો પ્રેમ, આવ નજીક આવી જાઓ. કોઈને વારો છોડવાનો નથી ભાઈ, હો. ચલો, તમે બનાવો 38.
30 8 38.
સરસ. પછી રિતિકભાઈનો વારો. ચલો, એકમ દશક બોલો બેટા. આંગળી મૂકીને બોલવાનું.
3 3
લો, સ્ટીક લઈ. સ્ટીક કઈ ગઈ? લે, આનથી બોલ.
3 દશક 8 એકમ.
3ની કિંમત?
30.
8ની કિંમત?
8ની 8.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આવશે રિતિકભાઈ. રિતિકભાઈને બનાવવાના છે 24. બે હાથનો ઉપયોગ કરો. સરસ. બોલો, એકમ દશક. બે દશક.
2 દશક 4 એકમ.
2ની કિંમત? 20. અને 4ની કિંમત?
20. 40.
4ની, અહીંયા જો બરાબર.
4.
કેટલા દશક છે? બે. 10 10 રૂપિયાની બે નોટો હોય તો કેટલા રૂપિયા થાય રિતિકભાઈ?
20. 20.
20. અને ચાર એક એક સિક્કા, ચારના એક એક સિક્કા હોય તો કેટલા રૂપિયા થાય?
40.
હા, તો પછી 40 કઈથી આવી ગયા? બરાબર, મગજ અહીં રાખવાનું ભાઈ. હા, ચલો કૃષ્ણાબેનનો વારો. પછી પાર્થ આ બાજુ લઈએ. ચલો કૃષ્ણા, બનાવો તમે 35.
30 ને 5 35.
સરસ. ચલો, એકમ દશક બોલો.
3 દશક 5 એકમ.
3ની કિંમત?
30.
5ની કિંમત?
5ની 5.
સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ. ચલો, આ બાજુ તરુણભાઈ, ઐશ્વર્યાબેનનો વારો. એ વિરત, તારો આવી ગયો બેટા? ચલો, ઐશ્વર્યાબેનને બનાવવાના છે 49.
40 ને 9 49.
સરસ. ચલો, એકમ દશક બોલો.
4 દશક 9 એકમ.
4ની કિંમત?
40.
9ની કિંમત?
9ની 9.
સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, આવી જા બેટા. દીપક, ચેતન કે દીપક?
દીપક.
દીપક, તારું નામ?
ચેતન.
બે બે હરખા છે ને તો ખબર નહીં પડતી. ચલો, રેડી? ચલો, તમે બનાવો 85.
80 ને 5 85.
બનાવો બેટા. પછી હું બનાવું ને તમારે કઈ સંખ્યા છે કહેવાનું, બરાબર? આપણે એવી રમત રમીએ પછી.
80 ને
એટલે એકમ દશક બોલો મારા દીકો.
8 દશક 5 એકમ.
8ની કિંમત?
80.
5ની કિંમત?
5ની 5.
તાર વારો આવી ગયો જયેશ? અરે વાહ. ચલો, આંગળી ઊંચી કરો, વારો બાકી હોય. ચલો ચલો જાનવી, તાર વારો. ચલો, 52.
એક કાંટો તો તાર કમ્પ્લીટ જ છે, એક જ ફેરવવાનો રહ્યો. જય, સરસ. ચલો, એકમ દશક બોલો બેટા.
પાંચ એકમ.
એ પાંચ. મેં શું કીધું તને? એ ખોટું પડે. ફરી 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 બનાવો.
બે દસ.
52 બનાવો. 52, 52 કીધા હતા ને ભાઈ?
હા.
52 બનાવો. ચલો, 52માં કેટલા દશક આવે?
પાંચ.
હા, તો પછી ભૂલ પડેલી ને બેટા. દશક કઈ લખેલું છે? હા, ખાલી કાંટા નહીં ફેરવવાના, કાંટો જોવાનો કે એકમ દશકનો કયો છે. હા, હવે સાચું. ચલો, ભૂલ પડે એટલે કેટલી વખત વારો?
બે.
બે વખત. બે વખતમાં પણ ફરી ભૂલ પડે તો ત્રણ વખત.
ત્રણ.
ચલો રેડી, ફરી. 92 આવડી જ જાય, ભૂલ જ પડે. 92માં કેટલા દશક થાય? જાનવી, 92માં કેટલા દશક થાય બેટા?
નવ.
9. એમ વિચારવાનું. ચલો ફરી વાર વારો. 62, 62, 62, 62.
60 ને બે 62.
જોવા દેજો. હવે આવડી ગયું. ચલો ફરી આપણે 34. જ્યાં સુધી કમ્પ્લીટ ના આવડે ત્યાં સુધી આનો જ વારો. <laughs> એને જયેશ. 34. ઓય, પછી છે ને હું આ કાંટોમાં એકમ દશક દર્શાવીશ, તમારે એકમ દશકથી કઈ સંખ્યા બને એ તમારે આપણે રમત રમવાની છે, બરાબર? ચલો 35 બનાવો. હા, પેલા વિચાર હોય આમાં સામું જો, 35 કેમ થાય?
30 ને પાંચ.
તો કેટલા દશક થાય?
ત્રણ.
હા, એમ બેટા, એમ પેલા સમજવાનું, એમને એમ નહીં મૂકે. આ બધાને કેવું સાચું પડ્યું? સરસ. ચલો ચલો, હવે કોનો વાર આવશે?
3.
ચલો આવી જા, નજીક આવી જા. ચલો તમારે બનાવવાના છે 71, 71. હિમાંશીને કીધું મેં, હિમાંશીને કીધું. ચલો હિમાંશી બનાવો 71. એકમ દશક ખાસ જોવાનું હો, એમને એમ ખાલી કાંટા નહીં ફેરવવાના. સરસ, લગભગ બધાને જ આવડી ગયું. અમુકને ભૂલ પડે છે હજુ, એટલે ફરી મહાવરો કરવો પડશે, હા ને? 71. ચલો પછી આવશે, ચાર વાર આવી ગયો બેટા? ચલો કરો, નહીં આવી જા. ચલો ચલો 28. કેટલા દશક થાય કેટલા એકમ થાય મૂકું જો પેલા. 28. શાબાશ, વેરી ગુડ. 2 દશક 8 એકમ. 2ની કિંમત બોલો 20 અને 8ની કિંમત 20 ને 8 28.
20. 8 ને 8.
ચલો તરુણભાઈ લઈ લો બેટા, હવે તમારો વારો છેલ્લો.
28.
ચલો તમે બનાવો 55. જો જમને જાદુ થશે, 55 કરશે ને તો જો જમને હે.
બે કાંટા કઈ આવશે?
5 પર.
પાંચડા ઉપર. જો કેવા લાગે? લાગે ને આવા? બે પાંચડા 55, પાંચ દશક ને પાંચ એકમ.
એક.
પછી પાંચ દશક એટલે પાંચની કિંમત 50 અને પાંચ એકમ તો પાંચની કિંમત પાંચની પાંચ. સરસ. ચલો ક્લેપ કરો બેટા મજાની. ચલો હવે આપણે હું અહીંયા એકમ દશકની સંખ્યા દર્શાવીશ. તમારે કઈ સંખ્યા બને? આંગળી ઊંચી કરવાની, કોઈ બોલવાનું નથી.
7 દશક 2 એકમ.
બોલવાનું નથી. મેં બોલવાનું કીધું ભાઈ?
ના.
જેને આવડે ને આંગળી ઊંચી કરવાની. આ કઈ સંખ્યા કહેવાય? સાત દશક ને બે એકમ. ચલો પ્રેમ બોલે.
72.
72. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. હું જેને કહું ને એને જ બોલવાની છે. બેન બેન કરે ને એને વારો નહીં આવે. શાંતિથી બેસી રહેશે ને એને વારો આવશે.
બેન.
ચલ અહીં બરાબર જોજો પેલા. હા, દશક છે કે એકમ છે એમ.
બેન.
ઊંધી સંખ્યા ના બની જાય, જોજો. ચલો વિરાજ
બેન 8. 38.
બરાબર જો. સરસ, વેરી ગુડ, શાબાશ. સાચું છે. હું એમ કહું ને બરાબર જોવો તો તમારે જોવાનું ખાલી ખાલી, પછી ગપ્પુ નહીં મારવાનું કે બરાબર છે તો હા એમ કહેવાનું. હું તો ખાલી ખાલી ખોટું બોલીશ, પણ તમારે બરાબર સાચું જોઈને જવાબ આપવાનો છે. તમારી પરીક્ષા લો કે હું એમ કહું ને ચલો ખોટું તો ફરી બીજી સંખ્યા બોલે કે નહીં બોલતા એટલે. વિરાજ, ચલો વિરાજનો ફરી વાર વાર. હા વિરાજ જોજો, હા ભાઈ, વિરાજને આવડે કે નહીં આવડતું આપણે જોઈએ.
મજા આવી
મજા આવે ને ભાઈ?
રજને મજા આવી.
ચલો
82.
વેરી ગુડ, શાબાશ. ચલો વિરાજ માટે જોરદાર ક્લેપ કરો ભાઈ. ચલો યસુબેનને કઈ સંખ્યા બને કહેવાનું છે?
94.
અરે વાહ, શાબાશ. ચલો જાનવીબેનને.
14.
14. સરસ, હવે આવડી ગયું મારી દીકરીને. ચલો ચેતન.
બેન.
બોલવાનું એને એને વિચારવા દો.
બેન.
8 દશક ને 4 એકમ તો કઈ સંખ્યા બને?
84.
84. ચલો તરુણ તારો વારો. ચલો 6 દશક ને 8 એકમ. બોલો.
બેન.
60 ને 8.
38.
સરસ, વાહ ભાઈ વાહ, જોરદાર છે ને ભાઈ? સાચું છે ને?
હા.
સાચું છે ને?
હા.
સાચું છે?
હા.
કેટલા છે? 68. ચલો ખોટું પડ્યું એટલે બે વાર વખત વારો. હા ને? ચલો ફરી તરુણને જ બોલવાનું, કોઈ બોલવાનું નહીં. ચલો ઉતાવળ કરવાની, ગણિતમાં ઉતાવળ કરીએ ને તો ખોટું જ પડે.
બેન.
બોલો ચલો.
58.
હા, 58. સરસ. ચલો કૃષ્ણાબેનનો વારો. ચલો
બેન.
બોલવાનું નહીં બેટા, બોલવાનું નહીં, બોલવાનું નહીં. બધાને શીખવા દેવાનું. કેટલા થાય? 5 દશક ને 3 એકમ. 53. સરસ. જો ભાઈ, બધાએ કઈ ફૂલ કોકની ધીમી શીખવાની ધીમી હોય, કોકની ઝડપી હોય, એટલે એને શીખવા દેવાનું, વચ્ચે બોલવાનું બિલકુલ નહીં. ચલો રિતિક બેટા, બધા કઈ હરખા થોડા હોય. ચલો, 8 દશક ને 3 એકમ, તો કઈ સંખ્યા બનશે? 8 દશક ને 3.
83.
83. વાહ ભાઈ વાહ, જોરદાર. ચલો પ્રેમ, ચલો બોલો.
73.
73, very good. ચલો પાર્થનો વારો, મારા પાછાનો વારો.
85.
85, સરસ. ચલો હવે આપણાનો વારો. આ પકડી રે કાંટો. ચલો.
94.
94, very good. ચલો હવે જયેશનો વારો.
27.
27, સરસ. ચલો વિરાજનો વારો. વિરાજ તો કે ક્યારે મારો વારો આવે વિરાજ ને વિરાજ. ચલો.
96.
96, સરસ. ચલો જોરદાર ક્લેપ કરો ભાઈ.